ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદના પિસ્તાલીસ જેટલા પદયાત્રીઓ પદયાત્રીઓની ધજા લઈને પગપાળા અંબાજી ખાતે જવા માટે થયા છે શક્તિ સ્વરૂપા અંબે મૈયા પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવતા યાત્રાધામ ચાંદોદના માઈ ભક્તો સતત અઢાર વર્ષથી પદયાત્રા સંઘ દ્વારા માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે ચાલુ વર્ષે આ પદયાત્રા સંઘના ઓગણીસમા વર્ષના મંગલ પ્રવેશ સાથે પિસ્તાલીસ જેટલા ભક્તો પદયાત્રા સંઘમાં જોડાય છે આ સંઘ શક્તિપીઠ અંબાજી ખાતે રવાના થવાનો હોય નગરના વારાહી માતા ચોકમાં સમૂહ આરતી તેમજ મલ્હારરાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી બાવન ગજની ધજા સાથે ડીજેના ભક્તિ સંગીત સત્વારી શોભાયાત્રા નીકળી હતી જેમાં પદયાત્રીઓ સાથે તેઓના પરિવારજનો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા ધજા સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં રાસ ગરબાની રમઝટ સાથે બોલ મારી અંબે જય જય અંબેના ભક્તિનાદ ગુંજી ઉઠ્યો હતો અને સૌ કોઈ ભક્તિના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા પદયાત્રીઓ ડાકોર ખેડબ્રહ્મા ધજા અર્પણ કરી નવ દિવસની પદયાત્રા બાદ અંબાજી ધામ પહોંચી ગજની ધજા અર્પણ કરી મા અંબાજીના પાવનકારી દર્શનનો લાવો લે ત્યાંથી આરાસુર પહોંચી માતાજીને પ્રાર્થના કરી ધન્યતા અનુભવશે જય અંબે ચાણોથી અંબાજી પદયાત્રા મંગલમાં સત્ત મંગલ પ્રવેશ ઓગણીસમા વર્ષમાં કર્યો છે મા જગદંબાના આશીર્વાદથી પ્રતિવર્ષ પદયાત્રાની અંદર સંખ્યાઓ પણ વધતી જાય છે ચાલુ વર્ષે પિસ્તાલીસ જેટલા પદયાત્રી જઈ રહ્યા છે અંબાજી દસ દિવસે મા જગદંબાના ધામ પહોંચશે અને બાવનગઢની ધજા અર્પણ કરશે સૌ પ્રથમ ડાકોર ધજા અર્પણ કરી ત્યારબાદ ખેડબ્રહ્મા ધજા અર્પણ કરીશું ગબ્બર અને ત્યારબાદ ચાચર ચોકમાં મા જગદંબાને એકસો અગિયાર ફૂટની ધજા અર્પણ કરી ત્યાંથી આ સંઘ ચાલુ વર્ષ પ્રમાણે આ વર્ષે પણ ચાણ અંબાજીથી આરાસુર જઈ રહ્યો છે અને મા જગદંબા સર્વ માય ભક્તોનું કલ્યાણ કરે છે સાથે સાથે અમારા સમગ્ર ચાણોદ ગામનું પણ મા જગદંબા કલ્યાણ કરે રક્ષણ કરે એટલે અમારે સર્વે પદ ભાવના છે અને મા જગદંબા સર્વેને શુભ અને સારા આશીર્વાદ પ્રાપ્ત કરે બહુ ચરમ